પોરબંદર ખારવા સમાજના પંચાયત મંદિર ખાતે લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવારોએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. ખારવા સમાજ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. પોરબંદર ખારવા સમાજ પંચાયત મંદિર ખાતે લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવીયા અને વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેની સાથે સાંસદ રમેશભાઈ ધડુક, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા તથા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, અધ્યક્ષ રણછોડભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ ઝુંગી, નગર સેવા સદનના ઉપપ્રમુખ મનીષભાઈ શિયાળ, બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી, પિલાણા એસોસિએશનના પ્રમુખ ભાસ્કરભાઈ પાંજરી દ્વારા બંને ઉમેદવારોનું હાર તોરા કરી સન્માન કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત ખારવા સમાજના આગેવાનો દ્વારા શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પવનભાઈ શિયાળ દ્વારા ખારવા સમાજના ભવ્ય ઇતિહાસની એક આંછેરી ઝલકનું વર્ણન કરવામાં આવ્યું હતું અને ખારવા સમાજના મુખ્ય પ્રશ્નો જેવા કે જેતપુર કેમિકલ વોટર, બંદરના વિકાસ માટેની સમસ્યાઓ, ખારવા સમાજ માટે આવાસ યોજના વગેરે ડોક્ટર માંડવિયાને માહિતગાર કરાયા હતા. તેમજ મનસુખભાઈ માંડવીયા અને અર્જુનભાઈ મોઢવાડિયાને સંપૂર્ણ સમર્થન આપવાની જાહેરાત કરી હતી. ખારવા સમાજની ન્યાય પ્રણાલિકા અને પદ્ધતિનું વર્ણન સાંભળી ડોક્ટર માંડવિયા ભાવ વિભોર થયા હતા. પોતે ખારવા સમાજ વિશે ખૂબ જ સરસ વક્તવ્ય આપ્યું હતું અને ખારવા સમાજને સંપૂર્ણ સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી તથા ખારવા સમાજના ઈષ્ટદેવ શ્રી રામદેવજી મહારાજના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે ખારવા સમાજના વિવિધ સંસ્થાઓના આગેવાનો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
હું અત્યારે થોડી ઘણી સમજુ છું, હજુ વિશેષ પણ સમજીશ, પરંતુ જે રીતે મારી સામે વિષય મૂકવામાં આવ્યો, મારા સમાજની જીવનશૈલી અને ન્યાય પ્રથાથી બહુ પ્રભાવિત થયો છે. બીજું એક મારા મનમાં ઇમ્પ્રેશન પણ છે કે આ સમાજ હિન્દુત્વને વરેલો સમાજ છે. દરિયાએ દરિયા કાંઠે ફિશિંગ કરીને પોતાનું જીવન જીવન નિર્વાહ કરતો સમાજ છે. હું અઢી વર્ષ માટે ભારત સરકારનો શિપિંગ મિનિસ્ટર હતો, એટલે સમુદ્રને હું ઘણા ખરા અંશે જાણું છું, સમજુ છું, દરિયાઈ વેપારને સમજુ છું. ફિશિંગ ફિશિંગ માટેની નવી નવી પદ્ધતિઓ દુનિયામાં ફિશિંગ કઈ રીતે થાય છે, આપણે ત્યાં કઈ રીતે થાય છે, ડીપ સી ફિશિંગ કરવા માટે શું કરવું જોઈએ, એના માટે થઈને મેં ઓછી શિપયાર્ડમાં નાની નાની એક કરોડની શિપ પણ બનાવી હતી કે ડીપ સીમાં જઈને ફિશિંગ કરી શકે, એમાં કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા હોય અને એમાં મેં સબસિડી પણ જાહેર કરાવી હતી. એટલે એક કરોડની હોય તો સાઠ લાખ રૂપિયા સબસિડી બદલાઈ ગયું મેદાન. મેં વેલજીભાઈ મસાણીને એ વખતે બોલાવીને કહ્યું, આપણામાંથી પણ શાયદ કોઈ સાથે હતું એ વખતે. એ યોજનાનો લાભ આપણે ફિશિંગ માટે કઈ રીતે મળે એના માટે પણ થોડું પ્લાનિંગ કરવું જોઈએ. બીજું, મને એવું લાગે છે કે મોદીજી જે રીતે દેશને બદલી રહ્યા છે, દેશ આગળ વધી રહ્યો છે, નવું ભારત બની રહ્યું છે. નવા ભારતની સાથે આપણે પોરબંદરને પણ નવું પોરબંદર બનાવવું છે. નવું પોરબંદર એવું હશે જે મારી કલ્પના છે. અહીંયા સમુદ્ર રિલેટેડ ઇન્ડસ્ટ્રીઝ માટેની ખૂબ ઓપોર્ચ્યુનિટી છે. ક્રૂઝ ટર્મિનલ અહીંયા બન્યું હોય, ટુરિસ્ટ અહીંયા બાય ક્રૂઝ આવતા હોય, ફિશિંગ માટેની ઉત્તમ વ્યવસ્થા હોય. મારા ખ્યાલ મુજબ ફિશ પ્રોસેસિંગ યુનિટ અહીં નથી છે. ફિશિંગ ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ અહીંયા હોય. એક સરસ મજાનું મહાત્મા ગાંધીની જન્મસ્થળી છે પોરબંદર. મહાત્મા ગાંધી સાથે જોડાયેલું આ નગર એ વિશ્વની અંદર મહાત્મા ગાંધીજીની જન્મસ્થળી તરીકે તો પ્રસિદ્ધ છે, પણ વિશેષ.